નારદજી છે એ ઠાકુરજીના પરમ ભક્ત છે, 24 કલાક નારાયણ નારાયણ નારાયણ. અને શિવજીના પરમ ભગત છે નંદી મહારાજ. મજાની વાત જો, આખો દિવસ શિવજીના સન્મુખ જ બેઠા રહ્યો નંદી મહારાજ. દુનિયામાં ગમે મંદિરમાં, શિવજીના મંદિરમાં જાવ એટલે નંદી ક્યાં બેઠા હોય? હામાં જ બેઠા હોય. તમે એનું આડાઅળવા થાય પણ એ આડાઅળવા થાય જ નહીં, બોલો. અરે શિવ મહાપુરાણમાં તો ન્યા સુધી લખેલું, નંદી મહારાજે તપ કર્યું ને તો શિવજીને પૂછ્યું એણે કે નંદી મહારાજ બોલો શું જોઈએ છીએ? ત્યારે નંદીએ કીધું મને એવું વરદાન આપો કે હું જ્યારે પણ આંખ ખોલું ને કેવલ ને કેવલ તમે મારા સામે જ ઊભા હોય. શિવજી એમાંથી આગળ આશીર્વાદ આપીને કીધું હું એવા આશીર્વાદ આપું છું કે તમારા આંખ કોઈ દી બંધ જ નહીં થાય. એટલે તમે ગમે ત્યાં જોજો, શિવજીના મંદિરમાં નંદી મહારાજની આંખ ખુલી જશે. ક્યાં જોતા હશે? શિવજીને. આ મજા છે હો. સવારમાં ઉઠો ને ઉઠતા વેત પેલા બીજા બધાના દર્શન કરવા કરતા દ્વારકાવાળાના દર્શન કરો. નિયમ રાખો, સવારમાં ઉઠીને મારે પહેલા દ્રષ્ટિ કોને આપવી છે? ઠાકુરજીને. અને આજે ઊંધું થઈ ગયું છે. સવારમાં પહેલા જ્યાં ઓલું મોબાઈલ જ જોવો પડે, અને ઘણા સવારમાં ચાલુ જ થઈ જાય કેટલાના આવ્યા છે. એટલે હવે તો હા, હવે એવું જ કહેવાનું, સવારમાં પોરમાં મોબાઈલમાં ભગવાનના દર્શન કરો, કાંઈ વાંધો નહીં, મોબાઈલમાં કરો. હવારમાં પોરમાં કોને ખબર, હવે તો એવું એવું આવ્યું છે ને વાંધો રે, હવારમાં પોરમાં આવી જાય JSK લે. આપણને એમ થાય ભાઈ કાંઈ વાંધો નહીં, જય શ્રી કૃષ્ણ બોલ, એમાંય શોર્ટ ફોર્મ કરી નાખ્યું બધી જગ્યાએ હો. લખવામાં આપણને બળ પડવા માંડ્યો, બોલો. પાછા હવે એમાંથી આગળ આવ્યા કોપીરાઇટ, બીજાએ લખ્યું હોય ને આપણે કોપી કરીને મોકલી દઈએ, એટલા બધા ઓલા આળહું નહીં થઈ જતા હો. આમે જો કે કદાચ લખેલું ભાગવતમાં તો લખેલું છે, કળિયુગનો માણસ છે ને ડગલે ને પગલે આળસુ બહુ થાય, કોને ખબર, બહુ આળસુ. કાંઈ પણ કરવું એટલે આળસ આળસ આળસ, બીજું કાંઈ નકરું આળસ. ક્યાં જાહો તમે આળસ કરીને? એટલી બધી આળસ નહીં કરો, થોડું થોડું ભગવાનનું ભજન કરતા રહો. અને સવારમાં કરેલું ભજન સાંભળજો, સવારમાં કરેલું ભજન તમને તો સ્ફૂર્તિ આપે છે, પણ તમારા ઘરમાં હોતે સ્ફૂર્તિ લાવે છે. પાડો પાડો તાલી, વાંધો નહીં, તમ તારે બિંદાસ પાડવાની. પણ એ શું વળી?